જીવનમાં કંઈક ભગવાન આપણા માટે અલગ વિચાર્યું હોય, આપણે વિચારતા હોય, એ ભગવાન ન આપે ત્યારે ચિંતા નહીં કરવાની. નાનકડું છોકરું હોય અને ઇલેક્ટ્રિક પ્લગમાં જો એની આંગળી ઘુસાડતો હોય અથવા ચાલુ પંખામાં આંગળી ઘુસાડતો, એની ઈચ્છા હોય કે આની અંદર આંગળા નાખો, મા બાપ ન નાખવા દે, નાખવા દે? જ્યારે ના પાડે ને હાથ રોકે ને ત્યારે દુઃખ લાગે કે અમને જીવા નથી દેતા, અમને અમારા મા બાપ રોકે છે ને આમ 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 કર. ત્યારે એને કોણ સમજાવે કે આમાં તારા માટે સારી વાત નથી. આ એ મા બાપ રોકે ત્યારે સમજી લેવાનું કે કંઈક સારું કરવાનું છે. એ રોકતા નથી, ટોકતા નથી, એ તારા માટે કિલ્લો છે. કિલ્લામાં રહેવું સારું. ગઈઢાવ છે ને, ગઈઢાવ એ અનિવાર્ય છે, જરૂરી છે. તો આ પગ પકડીને જ્યારે બેઠો હોય કાળ, આ ગજેન્દ્ર પોતાની એક સૂંઢ જ બાકી હોય અને ભગવાન યાદ કરે, પોતાના બળે છૂટી ન હોય ગયો, પરિવારના બળે છૂટી ન હોય ગયો. આ જીવાત્માની વાત છે, આ હાથીની વાત નથી. આપણે શું કરીએ? તાવ આવે તો પેલા આપણા બળે જ બધું હરખું કરી નાખી. તાવ આવે તો આપણે દવા લઈ આવીએ, પછી બહુ તાવ આવે તો આપને બીજા કોક લઈ જાય દવાખાને, બે જણા લઈ જાય, અને પછી વધારે તાવ આવે તો આખું કુટુંબ ભેગું થાય. પછી ડોક્ટર એમ કહે કે ના ના, આને તો ઓપરેશન આવશે, પછી આઈસીયુમાં લઈ જાય ને પછી જ્યાં લગી ડોક્ટર બચાવવાના પ્રયત્ન કરે, પરિવાર બચાવવાના પ્રયત્ન કરે, ત્યાં લગી આપને ભરોસો હોય. પણ છેલ્લે આ ડોક્ટરના કાનમાં ડોક્ટર બોલે અને એના કાનમાં શબ્દ જાય ત્યારે સમજાય કે હવે પૂરું. છેલ્લે ડોક્ટર એમ કહે હવે તો ભગવાનની ઈચ્છા, જાઓ સેવા કરો. આ સેવા શબ્દ સંભળાય ત્યાં તો ઓલાને પરસેવો વરવા માંડે કે હવે ગયા. આ સેવા સમજાય એટલે સમજી લેજો, જીવાત્મા ગભરાય તો હવે કોણ છોડાવશે? અને પછી જે ભગવાનનું નાદ થાય ને, ભગવાનને યાદ કરીએ ને, એ જ ભક્તિ સાચી છે. અને પછી જે ભગવાન યાદ આવે ને, એમ ગજેન્દ્રએ પોતાની રીતે તો મહેનત કરી, પણ પોતાના પગ ઉપર આ કાળો પગ પકડી લીધું, કોણ છોડાવે? પોતે ન છૂટી, પરિવાર પણ ન છોડાવી શક્યું. ત્યારે એને છેલ્લે સૂંઢ હતી અને સૂંઢમાં એક બાજુમાં જ સરોવરમાં જ એક કમળ, સૂંઢમાં કમળ લીધું અને કમળ લઈ અને ભગવાને હરી આટલું કીધું ને ત્યાં તો શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરી ભગવાન આવ્યા છે એને મુક્ત કરવા માટે.
देखो, हरि को पुकारने में करी को लगी देर, हरि को पुकारने में करी को करी लगी देर, पर करी को तारने में हरि को न लगी देर। ભગવાનને વાર નથી, વાર તો આપણા તરફથી જ છે. ભગવાન તો આવવા તૈયાર છે. લોકોને જોઈએ બધું કરવું કાંઈ નથી, પોતાને કશું જ નથી કરવું, કર્યા વગર કંઈ મળતું નથી અને કરેલું ફોગટ જતું નથી. યાદ રાખવાનું, જે કંઈ કરીએ એ પ્રાપ્ત થવાનું છે, જે કંઈ મળે એ મળવાનું. કરેલું કર્મ એક પણ જતું નથી. જે કંઈ કર્મ કરો, સારું કરો, ખરાબ કરો, આ કરેલું છે એ ભોગવવાનું જ છે. પછી સદકર્મ કરો કે અસદકર્મ કરો. ગજેન્દ્ર મોક્ષની કથા એટલું સુંદર કથા છે. અબ એ ગજેન્દ્ર, આ ગજેન્દ્ર કોણ હતા? પેલો મગર હતો, એ ગંધર્વ રૂપ પામ્યો. એ મગર હતો, એ પેલા આગલા જન્મમાં હુહુ નામનો ગંધર્વ હતો, એમની કથા બતાવી. એ દેવલ ઋષિના શ્રાપથી મગર બન્યો. પેલો ગજેન્દ્ર ઇન્દ્રધ્યુમ્ન નામનો રાજા હતો, એને અગસ્ત્ય ઋષિને પ્રણામ ન કર્યા અને હાથી બન્યો. ભગવાન આ ગજેન્દ્રએ પુકાર્યા છે, ગજેન્દ્રએ બોલાવ્યા. ઉદ્ધાર ગજેન્દ્રનો નથી કર્યો, ઉદ્ધાર પેલા ઓલા કાળનો કર્યો, મગરનો ઉદ્ધાર કર્યો. કોઈએ ભગવાનને કીધું કે બોલાવ્યા તો તમને કોને બોલાવ્યા? ગજેન્દ્રએ બોલાવ્યા છે, ઉદ્ધાર ઓલાનો કેમ કર્યો? નકર ગજેન્દ્ર બોલાવે તો ગજેન્દ્રનો જ ઉદ્ધાર થવો જોઈએ, આનો કેમ ઉદ્ધાર કર્યો? ભગવાન એ કહે છે કે હું મારા ભક્તોનો ઉદ્ધાર કરું. કેવા ભક્તોનો ઉદ્ધાર કરું? કે જે પોતાની પુકાર, આપણામાં આપણી એવી તાકાત નથી કે આપણે બોલાવીને ઈશ્વર આવે, તો આપણી પુકારમાં એવી તાકાત નથી. પણ જે પહોંચેલા છે, જે બોલાવે ને ભગવાન આવતા હોય મારા વાલા, એના પગ પકડીને બેસીને તો બોલાવાળાનો પછી ઉદ્ધાર થશે. જે આપણે પગ પકડીને બેસીને એનો ભગવાન પેલા ઉદ્ધાર કરે મારા વાલા, જેને પગ પકડીને બેઠા હોય. તો ગુરુજનોના પગ પકડીને બેહીને તો આપણો ઉદ્ધાર થાય. એની વાણીમાં ગુરુવાક્યથી ભગવાન આવતા હોય, એટલે ગુરુઓને પગ લાગવાનું હોય, એટલે ગુરુને પ્રણામ કરવાના હોય. એની વાણીમાં એવી તાકાત છે, એ પુકારે અને ભગવાન આવે.